રાજ્યમાં ટ્રાફિકમાં ફરજ પર રહેલા ટીઆરબી જવાનો ફિક્સ પગારમાં વધારાને લઈને છેલ્લા કેટલાક સમયથી માંગ કરી રહ્યા છે, ત્યારે તેમની માંગ સાથે સંતોષકારક જવાબ ન મળતા આખરે ટીઆરબીના જવાનો પગાર વધારા સહિતની માંગને લઈને આજથી હડતાલ પર ઉતર્યા છે.
હડતાલ ઉપર એટલે જ ઊભા છે કે અમારે પગાર ધોરણ, હું બે હજાર ઓગણીસથી આમાં ફરજ બજાવું છું. બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધીના અમને કોઈ ડ્રેસ આપવામાં આવી છે, ના કોઈ બીજા કોઈ લાભો મળ્યા છે. જેમ અમારા અગાઉ સાહેબ ભાઈ ભાઈએ કીધું એવું, એ પ્રમાણે અમે જે માંગણીઓ છે અમારી, કેવલ ને કેવલ ખાલી અમને સુવિધાઓ જે પૂરવી મળવી જોઈએ, જે પ્રમાણે ભથ્થો મળે અમને, દર વર્ષે અમારો પગારમાં ઇન્ક્રીમેન્ટ થાય છે, જે પગાર ધોરણ વધવું જોઈએ એ પ્રમાણે અમારો પગાર વધવું જોઈએ. બીજું કંઈ કહેવું નથી. અને આ બધા પબ્લિક જોડે અને બધાને અમારી ડિમાન્ડ છે કે આ અમારું સહ સત્કાર આપે.
માગણીઓ સંતોષવા માટે કેટલોક સમય લાગી જાય, ત્યાં સુધી ટીઆરબી હડતાલ ઉપર રહેશે?
તે આ હડતાલ ઉપર રહેશે અને અમે લોકો પ્લાનિંગ કરીને આગળ અમે ગાંધીનગર સુધી જવાનું, ગૃહ વિભાગ સુધી, સીએમ સુધીને લેટર આપવાની અમારી જોગવાઈ છે.
મળતી માહિતી પ્રમાણે હાલમાં ટીઆરબીમાં ફરજ બજાવતા જવાનોને રોજના ત્રણસો રૂપિયા લેખે પગાર મળે છે, ત્યારે જવાનો તેની સામે પાંચસો રૂપિયા પગાર ચૂકવવામાં આવે તેવી માગણી કરી રહ્યા છે. જ્યારે હવે અમદાવાદના સોળસોથી વધુ ટીઆરબી જવાનો સહિત રાજ્યભરના આશરે દસ હજાર જેટલા જવાનો ટ્રાફિક પોઈન્ટ પર ઊભા રહેશે નહીં અને નક્કી કરેલી જગ્યાએ હડતાલ કરશે. આ ઉપરાંત ટીઆરબી જવાનો દ્વારા અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને પોતાની માંગણીઓ લઈને રજૂઆત કરશે. સરકારે ચૂંટણી સમયે પગાર વધારાનો વાયદો કર્યો બાદ ટીઆરબી જવાનોને તેનો લાભ મળ્યો નથી. ફક્ત વાયદાઓ જ કરવામાં આવે છે. સમગ્ર વિવાદને એક વર્ષ થવા છતાં પણ પગાર વધારો ન કરાતા આખરે ટીઆરબી જવાનોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ટીઆરબી જવાનોએ જણાવ્યું હતું કે અગાઉ આ પ્રકારની માંગણી કરતા તેમને છૂટા કરી દેવાની ચીમકી આપી હતી, એટલે ટીઆરબી જવાનોમાં છૂટા કરી દેખાડવાનો ડર સતાવી રહ્યો છે. તો આ હતા અમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.